ઠંડી માટે બે રીતે રીંગણનો ઓળો, તો એક કાચો ઓળો અને બીજી રીતે કાઠિયાવાડી રીંગણનો ઓળો. તો બહુ ચટપટો ટેસ્ટી એવો બંને ઓળો બનશે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું કાશ્મીરા પટેલ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું.
તો બે રીતે રીંગણનો ઓળો બનાવવા માટે મેં અહીંયા ચાર રીંગણ લીધા છે. તો એક કિલો જેટલા રીંગણ જોશે. તો તમે ગ્રીન કલરના રીંગણ આવે એ પણ તમે લઈ શકો છો. મેં અહીંયા આ રીતના ડાર્ક કલરના રીંગણ લીધા છે, એકદમ કુમળા અને સાઇઝમાં નાના છે. આ રીતે આપણે નાઈફથી કટ લગાવી દઈશું એટલે પ્રોપર રીંગણ અંદર સુધી શેકાશે. તો રીંગણ ખરાબ ન હોય એ પણ તમારે ચેક કરી લેવાનું. તો હવે મેં અહીંયા ગેસ ઉપર જાળી મૂકી દીધી છે અને બે રીંગણ આપણે કાચા ઓળા માટે શેકીશું અને બે રીંગણ આપણે કાઠિયાવાડી રીતે ઓળા માટે શેકીશું. તો ફરતી બાજુ તમારે રીંગણની સ્કીન ડાર્ક જેવી થાય, બ્લેક જેવી, ત્યાં સુધી શેકવાના અને રીંગણના ડીટિયા પણ પ્રોપર શેકી લેવાના. તો મેં ગરમ ગરમ જ રીંગણની છાલ કાઢી લીધી અને આ રીતે ઉપરથી ડીટિયાનો ભાગ આપણે કાઢી લઈશું. તો રીંગણ આપણે મેશ કરવાના છે, તો એકદમ સારી રીતે અંદર રીંગણ ખરાબ ના હોય એ પણ તમારે ચેક કરી લેવાનું. તો મેં બે રીંગણ આ રીતે શેકી લીધા, બીજા બે રીંગણ કાઠિયાવાડી ઓરા ઓળા માટે પણ મેં શેકી લીધા છે. આ રીતે આપણે મેશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સારી રીતે મેશ કરી લેવાના. તો હવે આ કાચો ઓળો છે એટલે આપણે બધી જ વસ્તુ કાચું ઉમેરીશું. તો એક ચોથાઈ કપ જેટલું લીલું લસણ અને અડધો કપ જેટલી લીલી ડુંગળી ઉમેરી દઈશું. એક મીડિયમ સાઇઝનું ટામેટું ઝીણું કટ કરીને ઉમેરવાનું, અડધો કપ જેટલા લીલા ધાણા ઉમેરી દઈશું. એક મોટી ચમચી આદુ મરચાંની પેસ્ટ, તીખાશ તમારે જોઈએ એ પ્રમાણે તમારે ઉમેરવાનું. એક નાની ચમચી હિંગ ઉમેરી દઈશું, સાથે એક ચમચી આપણે ધાણા જીરું પાવડર અને એક ચમચી આપણે મીઠું ઉમેરી દઈશું. તો સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું, તો તમારે થોડું ટેસ્ટ કરી લેવાનું. સાથે આપણે કાચું તેલ, તો શીંગ તેલ લીધું છે એક ચમચી જેટલું, વધારે ઓછું તમારે ઉમેરવું એ પ્રમાણે તમે ઉમેરી શકો છો. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. સાથે એક નાની ચમચી મરીનો પાવડર ઉમેરી એકદમ સારી રીતે આપણે રીંગણનું ભરતું મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કાચો ઓળો મેં રેડી કરી લીધો છે. તમે રોટલી, ભાખરી, રોટલા સાથે સર્વ કરો, બધાને બહુ જ ભાવશે. હવે બીજી રીતે રીંગણનો ઓળો, એટલે કાઠિયાવાડી રીતે રીંગણનો ઓળો એટલે કાઠિયાવાડી ચટણી હોય જ. તો પાંચથી છ લસણની કળી અને બે ચમચી લાલ મરચું પાવડર ઉમેરી આ રીતે લસણની ચટણી આપણે રેડી કરી લઈશું. હવે કડાઈમાં બે મોટા ચમચા જેટલું તેલ ગરમ કરીશું. તેલનું પ્રમાણ હું થોડું વધારે રાખીશ. તેલ ગરમ થઈ જાય એટલે એક ચમચી આપણે જીરું ઉમેરી દઈશું અને લીલો કાંદો ઉમેરી દઈશું. એકદમ સારી રીતે આપણે ડુંગળી સોફ્ટ થાય ત્યાં સુધી સાતળી લઈશું. સતળાઈ જાય એટલે એક ચોથાઈ કપ જેટલું લીલું લસણ અને ફરી પાછું લીલી ડુંગળી એટલે લીલો પાટ ઉમેરી દઈશું અડધો કપ જેટલું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. એક મોટું ટામેટું, ફરી પાછું લીલી ડુંગળીનો લીલો પાટ ઉમેરી એકદમ સારી રીતે આપણે સાતળવાનું છે. તો લીલી ડુંગળીનું પ્રમાણ થોડું વધારે રાખવાનું અને એક ચમચી લસણની ચટણી, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી એકદમ સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. તો લસણની ચટણી એકદમ સારી રીતે મિક્સ કરવાની અને એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેર્યું છે કલર માટે, એકદમ સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. તો બેથી ત્રણ મિનિટ માટે આ રીતે ખુલ્લું સાતળી લેવાનું. હવે મેં અહીંયા રીંગણ મેશ કરી લીધા હતા એ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે આપણે બધું મિક્સ કરવાનું છે. તો આ કાઠિયાવાડી રીતે રીંગણનો ઓળો મેં રેડી કરી લીધો. ઉપરથી લીલા ધાણા છાંટી એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો ટેસ્ટી રીંગણનો ઓળો બનીને રેડી છે. તો તમે જોઈ શકો છો, સુપર ટેસ્ટી ઓળો બનીને રેડી છે. એટલી સરસ સુગંધ આવી રહી છે. હવે ગરમા ગરમ ઓળો આપણે સર્વ કરીએ. તો કાચો ઓળો મેં સર્વ કરી લીધો. હવે કાઠિયાવાડી રીતે રીંગણનો ઓળો સર્વ કરી લઈએ. ભાખરી, રોટલા, પરાઠા સાથે સર્વ કરો. ઇવન બાજરીની રોટલી, જુવારની રોટલી સાથે સર્વ કરો.